કેમ કે આપણને લાગે છે કડવું, એટલે છે ને આપણે કારેલા બિલકુલ ખાતા નથી. કોને નથી ભાવતું ને એ કોમેન્ટ કરજો.
રાખી દીધા પછી તમારે લઈ જવી જવો ને ભાઈ, અહીંયા અમારે હાંસવું પડે.
કાલે અમે ત્રણ નહોતા લઈ ગયા ભાઈ. મોહિત તો હુઈ ગયો, મોહિતભાઈ હુઈ ગયા છે.
મોહિત તો હુઈ ગયો અને માહિરી હુઈ ગયો.
Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेकर प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
Jai Shri Ram.
હાલો ફટાફટ સવારમાં થઈ ગયા છીએ આપણે નાઈને કમ્પ્લેટ, અને અત્યારે વાગી ગયા છે સાત ને વીસ થઈ ગઈ છે. જોઈ લો તમે, સાત ને વીસ થઈ ગઈ છે. અને અહીંયા ભાઈ બેઠો છે ને હવાર હવારમાં છે ને આજ છે ને બે ત્રણ દિવસથી આપણે ઓલો જે વ્લોગ હતો કે નહીં રથયાત્રાવાળો એ નહોતો આવ્યો, કેમ કે મેં મૂકું મૂકી જ દીધો હતો, પણ એમાં કોપીરાઇટ એવું લખેલું આવે કે નહીં, એટલે એ વિડીયો છે ને ડિલીટ કરવો પડે, કાંઈ એ વિડીયોમાંથી એનું જે કન્ટેન્ટ હોય ને એ કાઢી નાખવું પડે. તો એ હાટું અને શરદીને એવું બધું થઈ ગયું છે, એટલે એમાં હું વ્લોગ બનાવું તો ખરા, પણ આમ ઓલું શરદીને એવું બધું થઈ જાય કે નહીં, એટલે કાંઈ ભેગું નહોતું થતું. ઉધરસ ને એવું થઈ ગયું છે, એટલે છે ને હમણાં આપણે દૂધ કરી દે ને, દૂધ કરી દે આપણને હળદરવાળું દૂધ, તો એ આપણે દૂધ છે ને ફટાફટ પી લેવાનું છે, એટલે છે ને ફટાફટ સારું થઈ જાય આપણા માટે. એટલે તો એ દૂધ થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. અહીંયા જોઈ લો, દૂધ ને એવું બધું થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. ને હવે છે ને આપણે દૂધ પીવાનું છે ગરમા ગરમ. અત્યારે તે ઠરી ગયું છે, તોય તો આપણે કોને કોને આવું ભાવે એ કહેજો યાર, આપણને મજા આવે દૂધ પીવાની. બે ત્રણ કુટડા હોય એટલે ફટાફટ પી નાખ્યું, એટલે દૂધ પીવાની મજા આવી જાય. દૂધને એવું પી લીધું છે, હવે થોડો ઘણો નાસ્તો કરીને હવે પછી આપણે ફટાફટ જવાનું છે ઓફિસે. હાલો ગાડીમાં કિક મારવાની છે, એટલે આજ આપણે જ મારવી પડે. હાલો ફટાફટ પહેલાં છે ને આપણે ગાડી ચાલુ કરવાની છે, કેવી રીતે ચાલુ થાય હું તમને શીખવાડું. પહેલાં તો જો અહીંયા ગેર આવે, આ ગેરનામાં આગળ પાડવાનું હોય, એટલે ગાડી ચાલુ થાય. આ ગાડીમાં છે ને ચાલુ નથી થતી, એટલે કિક મારવી પડે.
मैं यहाँ आया था गाड़ी में बैठ के, अब जाऊंगा भी गाड़ी में, वरना मैं यहाँ से हिलने नहीं वाला।
લીવર છે ને એટલે લીવર લીવર
A few moments later.
એવી રીતે પાછા આવી ગયા અને ફટાફટ પાછા આઠ વાગી ગયા હતા, ત્યાંથી નીકળી ગયા. અત્યારે કેટલા વાગ્યા જો, કેમ કે રસ્તામાં થઈ ગયું તો મોડું, કેમ કે પપ્પાને લઈ જવાના હતા, થોડું ઘણું કામ હતું તો એ કામ બામ પતાવી લીધું છે. અને અત્યારે તો હવે હાથ પગને એવું ધોવાનું છે બાકી, તો હજી આવ્યો જ છું, દૂધને એવું બધું લઈ આવ્યો છું. તો હવે ફટાફટ પહેલાં હાથ પગને એવું ધોઈ લેવી અને પછી બેસી જાવી જમવા. આજ કાંઈ જમવામાં મેળ પડે એવું નથી, હું તમને દેખાડું. ફેમિલી જોઈ લો, આવું છે કારેલાનું શાક. અને ભાઈ આવું તો છે ને કોને નથી ભાવતું ને એ કોમેન્ટ કરજો. આપણને નથી ભાવતું, ભાઈ સો ટકા ગેરંટી છે આપણને નથી ભાવતું, કેમ કે આપણને લાગે છે કડવું, એટલે છે ને આપણે કારેલા બિલકુલ ખાતા નથી ભાઈ, પહેલેથી નથી તે અને આઈડિયા નથી અને ખાવા ખાધાય નથી આપણે. ખા કારેલા ખાવીએ એટલે બહુ સારું રહે, આમ શરીર સારું રહે આપણું, પણ છે ને એનાથી નથી સારું કરવાનું આપણે. ઉધરસ ને એવું તો થઈ જ ગયું છે સારવાર, એટલે આપણા માટે સ્પેશિયલ બનાવી છે ડુંગળીની ચટણી. ડુંગળીને હું ડુંગળીના કટકા કરીને ચટણી બનાવી નાખી છે અને દૂધને એવું આવી ગયું છે. તો હજી એક બીજો વાટકો આપશો તો નહીં હો, કારેલા જ નથી જ ખાવાના.
દેખાડ તો ખરા કરેલા.
હા, દેખાડી દેવી કારેલા. જો આવા છે કારેલા, પણ મને છે ને બહુ કડવા કડવા લાગે એટલે હું છે ને કારેલા ખાવાનો જ નથી જરા કઈ તે.
અમે ઝપટ બોલાવશું. હા.
હા, તમે બધા ઝપટ બોલાવો તમ તારે, આપણે કારેલા ખાવાના થતા નથી. તો હાલો ફટાફટ પહેલાં આપણે જમી લેવી.
ઓ ભાઈ, આઠ વાગી ગયા, જાગી જા હવે. ઓ ભાઈ, ઓય, આઠ વાગ્યા.
Amazing!
હવાર હવારમાં છે ને આપણે આ પોપટ થઈ ગયું છે, કેમ કે છે ને આપણે હાથમાં પંદર જ બાકી છે. તો આપણે છે ને ફટાફટ પહેલાં નાહી આવી અને પછી મળું તમને પાછો, કેમ કે આણે તો હવાર હવારમાં કેમેરો ચાલુ કરી દીધો છે. यूट्यूब फैमिली गुड मॉर्निंग, जय श्री राम। शुरू करते हैं आज का काम, लेकर बोलूं श्री राम का नाम। जय श्री राम।
Jai Shri Ram.
ફટાફટમાં ઉધરસ ને એવું તો બધું થઈ જ ગયું છે. અને અત્યારે જો સાડા સાત થઈ ગયા છે અને આપણે છે ને સવારમાં છે ને સાત વાગે જાગવાનું થઈ ગયું તો મોડું, એટલે છે ને ભાઈએ નેને નેને છે ને વિડીયો શૂટ કરી લીધો આપણો. તો એ વિડીયો છે ને ક્લિપ નાખવી કે ન નાખવી થોડુંક વિચાર કર્યું, તો બાકી નાખી દેવા આમ તો. અને કુકરની સીટીને બધું વાગતું હતું, એટલે હવાર હવારમાં કાંઈ ઊંઘ આવી નહીં ને હવાર હવારમાં છે ને હું જાગી ગયો. જાગીને જો એટલે સાડા સાત થઈ ગયો છે કમ્પ્લેટ. માથું વળવાનું તો બાકી જ છે. અને અત્યારે ટિફિન એવું બધું પેક કરે છે. તો હળદર વાળું દૂધ પીવાનું છે હજી, કેમ કે હજી થોડોક શરદી ઉધરસ ને એવું બધું લાગે છે, એટલે અવાજમાં થોડોક ફેર પડી ગયો છે, એવું બધું છે. હાલો તો ફટાફટ પહેલાં હું હળદરવાળું દૂધ ને એવું બધું પી લઉં અને પછી મળું. તો મોડું મોડું થઈ ગયું છે ફેમિલી. હાલો ફટાફટ આપણે નીકળી જઈએ ઓફિસે. અને આજ મને થોડાક દાણા નાખી દીધા છે એટલે એનો વાંધો ન આવે, સારું રહે થોડું. હાલો તો ફટાફટ નીકળી જઈએ.
Gonna just perfect story.
સવારમાં પગીએ છીએ આપણે ઓફિસે અને હવે જવાનું છે આપણું ઉપર. તો હજી એકાદ બે અજમાના ફાંકા મારતા જઈએ ને એટલે થોડું ઘણું હળવું થઈ જાય શરદી. એટલે વાત લેવાતી નથી ના ઉપર એવું લાગે. બહુ શરદીને ઉધરસ ને એવું બધું થઈ ગયું ને બે ત્રણ દિવસ તો આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો અને ઓલો બ્લોગ અપલોડ કરું ને તો એમાં હું કોપીરાઇટ આવ્યું, તો પછી પાછો ડિલીટ કર્યો બે વખત ને પછી પાછો ચડાવ્યો, પછી પાછું ઓકે થઈ ગયું. અને એમાં પાછા સપોર્ટ કરજો અને આ બ્લોગમાં પણ સપોર્ટ કરજો. તો હાલો ફટાફટ આપણે જો ટિફિન ને એવું બધું અહીં મૂકી દીધું છે અને હવે ફટાફટ આપણે જવા દઈએ પાછા ઉપર ઓફિસમાં. હવે મળું તમને પાછો સાંજે
Two thousand years later.
દર્શન કરવા માટે. હું બાબુ હા જોઈ લો
અરે વાંધો નહીં.
છે ને. હવે છે ને આપણે ફટાફટ પગી ગયા છીએ આપણે ઘરે. અને ત્યાં છે ને યાર વિડીયો શૂટ કરતો હતો ને ત્યાં ઓલો જે ભાઈબંધ તમને આગળ દેખાય છે ને એ બેઠો છે ને એ આપણો છે ને સબસ્ક્રાઈબર છે ભાઈ. તો એને યાર દિલથી thank you ભાઈ કે છે ને એ ભાઈએ ચેનલ પૂછીને છે ને એને સબસ્ક્રાઈબ કર્યો છે આપણને, તો એ ભાઈને દિલથી thank you. તો અત્યારે તો કેટલા વાગી ગયા? આજ આપણે થઈ ગયું છે મોડું, કેમ કે છે ને થોડીક વસ્તુ લાવવાની હતી એટલે કટ ઓલું કટ્ટું લાવવાનું હતું થોડુંક ઘઉંનું, તો એ લઈને હું ઘરે પહોંચી ગયા છીએ.
બીજો નંબર લગાડ ક્યાંથી લાગે?
ને અત્યારે તો છે ને જમવાનું પ્લાનિંગ હાલે છે, તો ફટાફટ પહેલાં આપણે જમી લેવી. લેવાનું છે અને નાની દૂધની થેલી. અને જો નાની દીદી આવી, એમાં હું આને આપી દઉં કે નાની દૂધની થેલી આપી દો. ના ના નાની આપો. આ જો આ છે મારી નાની દીદી અને આ છે ભાઈ દસુભાઈ. અને આપણે આવ્યા છીએ દૂધની થેલી લેવા અને ત્યાં થઈ ગયા છે થોડાક ડખા ડખા થઈ ગયા. એ કે કાલ રાખી હતી,
હા તો પણ તો કાલ રાખી હતી તો પછી તમારે લઈ જવી જોવો ને ભાઈ, અહીંયા અમારે હાંસવું પડે અત્યારે બગડી જાય.
કાલ અમે ત્રણ નહોતા લઈ ગયા ભાઈ, ત્રણ દૂધની થેલી લઈ ગયા હતા અમે.
હા લે
છે અમારે કોને દેવી પડી
હશે ભાઈ, હવે બતાવો ને ભાઈ હવે જે હોય
હવે હું.
એ તો અમારા ખાલી મારી હારવાર જ છે. હાલો તો ફટાફટ છે ને હવે અહીંયા દૂધની ઠેલી આપી દઈએ. દૂધની ઠેલીને હું અપાઈ ગયું છે ને તાપડું થોડુંક આપી દેજો એટલે.
આપણો કેમેરો છે,
હમ
આપણો કેમેરો.
હાલો તો છે ને હવે આપણે છે ને આ ગાડીને છે ને તાપડું ઢાંકી દેવાનું છે, કેમ કે હવે થઈ ગયું છે અંધારું.
લાવો પકડો.
ના ના તારે નથી પકડવું, હું પકડી લઈશ. ઉધરસ થઈ ગઈ. આગી રે આગી રે દીદી, આ તાપડું આમ લઈ લે. જો આ તો હજી અહીંયા ને બેઠો છે. હમ તાપડું અહીંથી છે ને થોડું ખરખું કરવું પડશે એવું લાગે મને. એ લે હાવ પડી ગયું. ઉભા રહો બે મિનિટ, હાલો હું હરખું કરી નાખું. ફાઇનલી મિત્રો જો તાપડું ને એવું બધું ઢકાઈ ગયું છે ને આ જો હજી તો આ બે અહીંયા રખડે છે. ક્યાં આટા મારે છો? ઘરે નથી જવું હવે
ના,
તો
આયા લાવવું છે.
અહીંયા રહેવાનું. તારે શું તારે કામે એલા નિશાળે જવાનું છે? કેટલા વાગે જવાનું? સવારે?
વેલા જવાનું એમ કેમ ખરી
કાકા આવી ગયા જો.
આમ જવાનું
ક્યાં એને કામે જવાનું સવારે? પછી પપ્પા આવ્યા જો.
ક્યાં તમારે કામે જવાનું છે? કોને
હા કે છે મારે
આને એકલો રખડવાનું જ હોય આખો દી, કાંઈ નિશાળે જવું ને કે બાળ મંદિરે જવું? ખોટી છે,
બાળ મંદિરે કાંઈ નથી જવાનું, તારે કાંઈ નથી કરવાનું.
તારે નિશાળ જવાનું.
આ ભાઈ નિશાળે જવાનું, આ ભાઈ અને બાળ મંદિરે જવાનું.
આ બધા બાળ મંદિરે તો જાતા નથી, ખોટા ખોટા ઓલા કરે.
ખડવા.
આ ભાઈ અમારે જાય નિશાળ, આ ઘેરે પડી હોય આખો દી.
હા ભાઈ નિશાળે જા, બાળ મંદિરે. હજી એક તો હુઈ ગયો છે કા પપ્પા?
એક તો હુઈ ગયો, હા મોહિત તો હુઈ ગયો અને માહેરી હુઈ ગયો.
મોહિત તો હુઈ ગયો છે, મોહિતભાઈ હુઈ ગયા છે, માહિરભાઈ હુઈ ગયા છે.
તો
આ બે હજી આંટા મારે છે. હુઈ જાવ ને હવે, હુઈ જાવ ને એમ કે છે.
હા નથી હું નથી હું આને લાવો, આને લાવો, આને લાવો, આને છે ને મારવાની છે, આમ મારવાની છે.
મારો મારો એને મારો પપ્પા.
કેમ મારવાની? કેમ મારવાની? આમ આમ મારવાની.
હાલો હવે જે હોય જવા દે, બીજું હું છોકરા છે. હાલો હવે જાઓ ઘરે જઈને હુઈ જાવ, જાઓ હવે.
ખાવાનું બાકી છે, ખાવાનું બાકી છે.
ખાવાનું બાકી છે. કેટલા વાગ્યા જોવો તો ખરા તમે.
દસ વાગે, દસ વાગે.
જો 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 ડખા થઈ ગયા. ઓય બાજમાં મારમાં મારમાં જો જો આમાં જો બે બાજે જો પપ્પા.
છે, પગ ઊંચો નથી થતો,
બે આવ્યા હતા અમે બહાર, તો અત્યારે છે ને હિતેશભાઈને છે ને પગમાં જો છે ને પગમાં બેઠા બેઠા છે ને ખાલી ચડી ગઈ છે એવું છે.
લપડી ગયો આખો. જો હેઠે તો બેઠા બેઠા ખાલી ચડી ગઈ છે. એ તો ટેકો દે મને, ટેકો દે.
ટેકો દેવો પડશે ભાઈને, થોડોક સપોર્ટ દેવો પડશે.
એ તમ તમ થવા માંડ્યો.
એલા ભાઈ તું મને એવું લાગે ઘરે ઘરે મૂકી જાઉં તો વાંધો ને, તું કહેતો હોય તમને ઘરે મૂકી દે.
ઓકે ઓકે, ના ના ના, ઓકે ઓકે, થઈ ગયું. હા, thank you, આભાર તમારો, આભાર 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 આભાર.
Welcome welcome, most welcome.
હાલો મળી
તમારો બધાનો આભાર. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં.
ત્યાં સુધી bye bye, Radhe Radhe, જય Shri Ram, good night.
Bye bye, Radhe Radhe, જય Shri Ram, Good night.
પછી
તમે જો પાછી ચડી ગઈ છે ખાલી ભાઈને, હવે ભાઈ ઘરે પૂગી જાય તો સારું.
હવે ટાટા બાય બાય, ફેરવી નાખો કેમેરો.
Bye bye. આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. એક એક કોમેન્ટ કરી નાખજો ફર્સ્ટ. હાલો બાય બાય, જય શ્રી રામ.